પહેલાં તો જે આ પાર્ટી છે ને એ ભાજપ પ્રેરિત પાર્ટી છે, કારણ કે શંકરસિંહ વાઘેલાએ જે પાર્ટી બનાવી એના પહેલાં એઓ અમિત શાહને મળ્યા હતા.
હમ હમ હમ
તમે 2002થી મોડી અને 24ના આંકડાઓ ઉપર ધ્યાન આપો, લગભગ 80થી 81 ચાલુ ધારાસભ્યો, હું ભૂતપૂર્વ ધારાસભ્યોની વાત નથી કરતો, ચાલુ ધારાસભ્યો 80થી 81 કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં આવ્યા છે ખેસ પહેરાવીને.
હમ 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 હમ
હવે 81 ધારાસભ્યો લાવ્યા, એમાંથી by to by 1 to 1 બધાને ટિકિટો આપી, ઘણા બધા જીત્યા.
હમ હમ
અત્યારે પણ તમે કેબિનેટ મંત્રીમાં જુઓ, કુંવરજી બાવળિયા કોંગ્રેસમાંથી આવેલા, ત્યારબાદ બળવંતસિંહ રાજપૂત કોંગ્રેસથી આવેલા, રાઘવજી પટેલ કોંગ્રેસથી આવેલા.
હમ હમ કોંગ્રેસથી. કોંગ્રેસથી.
જો આજે કેન્દ્રમાંથી સરકાર ભારતીય જનતા પાર્ટીની પડી જાય તો ગુજરાતની અંદર ભાજપ જ ભાજપને હરાવવા માટે કાફી થઈ જાય, એવું હું અહીંયા છાતી ઠોકીને તમારા ટીવીના માધ્યમથી કહી શકું.
હમ
ઘણા બધા લોકોને મેં એવું પૂછ્યું તો તમને નવા, મેં એમને પૂછ્યું કે તો દેશના વડાપ્રધાન કોણ છે? એક બુઝુર્ગ દાદીમા હતા, મને કહે ઇન્દિરા ગાંધી.
હમ
આજે ઇન્દિરા ગાંધીના સ્વર્ગવાસ થયાને પણ કેટલો સમય થઈ ગયો, તેમ છતાં હજી લોકોને એ ખબર નથી કે દેશની અંદર એના પછી કેટલી પાર્ટીઓના શાસન બદલાઈ ગયા.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધારે મહેનત જો કોઈ જગ્યાએ કરી હોય તો દાંતામાં કરી હતી.
હમ
આરએસએસથી લઈને ભાજપને 5000 કાર્યકર્તાઓની ટીમ હતી જે ત્યાં ગામડે ગામડે કેમ્પેન કરતી હતી, ગામડે ગામડે લોકોને સમજાવતી હતી.
હમ
તેમ છતાં પણ 11,000 માઇનસ દોતાની અંદરથી ભાજપ ગયું હતું.
નમસ્કાર મિત્રો. શંકરસિંહ વાઘેલા ગુજરાતની રાજનીતિનું એક એવું નામ કે જે ઘણી પાર્ટીમાં જોડાયા, ઘણી પાર્ટીમાં કામ પણ કર્યું અને પાર્ટી સાથે મોહભંગ થયો, નારાજગી હોય, જે કંઈ પણ હોય, પરંતુ એ પાર્ટીથી દૂર થયા. એ તમે પછી જનસંઘ લઈ લો, ભારતીય જનતા પાર્ટી લઈ લો, કોંગ્રેસ લઈ લો, એનસીપી લઈ લો, રાજપા લઈ લો અને હવે Praja Shakti Democratic Party. આ પાર્ટી આવી તો આવી, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આ પાર્ટી કોને નુકસાન કરશે? ખાલી હવામાં વાતો નથી કરવી, વાત ફેક્ટ સાથે કરવી છે, આંકડા સાથે કરવી છે. કારણ કે કોંગ્રેસ જે વિસ્તારમાં આજની તારીખે સૌથી મજબૂત છે, બનાસકાંઠા જિલ્લાની વાત કરી રહ્યો છું, તે વિસ્તારમાંથી જ તેમણે પ્રદેશ અધ્યક્ષ રિદ્ધિરાજસિંહને બનાવ્યા છે દાંતા સ્ટેટના. તો આ મુદ્દે વાત કરવી છે. આપણી સાથે દિલુભાઈ ચૌધરી જોડાયા છે. દિલુભાઈ, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
દિલુભાઈ ખાસ કરી બનાસકાંઠાના સમાચાર માટે જાણીતા છે. બનાસકાંઠાના એક્સક્લુઝિવ સમાચાર, અંદરની વાતો અને ચૂંટણી સમીકરણ વિશે સતત તેમની પોતાની ચેનલમાં વાત કરતા રહ્યા છે. આજે Gujarat તકના સ્ટુડિયોમાં આવ્યા છે તો આપણે અલગ અલગ મુદ્દે તેમની સાથે ચર્ચા કરીશું. દિલુભાઈ, સૌપ્રથમ તો એ જાણવું છે કે નવી પાર્ટી આવી છે Praja Shakti Democratic Party, તેના પ્રદેશ અધ્યક્ષ રિદ્ધિરાજસિંહ અને તે બનાસકાંઠાના અને દાંતાના, અને બનાસકાંઠામાં આજની તારીખે કોંગ્રેસ સૌથી વધુ મજબૂત, શું વિચારો છો તમે આ બાબતે?
આ બાબતે તો એવું કહી શકાય કે દાંતાના એવો રાજવી સ્ટેટ છે, એટલે પરંતુ આ બાબતે જો કોઈ મતોનું ધ્રુવીકરણ થઈ શકે તો એવું મને લાગતું નથી.
હમ
કેમ નથી લાગતું એનું પણ હું તમને કારણ કહું. કારણ કે આપ જોઈ લો કે આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રમાં, ત્યારબાદ બધી જ જગ્યાએ એની અસર હતી. સૌથી ઓછી અસર એ ઉત્તર ગુજરાત ઉપર આમ આદમી પાર્ટીની રહી હતી.
હમ
ત્રીજો કોઈ પણ પક્ષ આવ્યો હોય જે લગભગ ગુજરાતની અંદર થોડો ટાઈમ ચાલ્યો હોય, બાકી ચાલતો નથી, કદાચ એકાદ બે સીટો ઉપર ચાલી જાય. પરંતુ જે બનાસકાંઠાના જે વોટ કરવાની લોકોની પેટર્ન છે, જે લોકોની તાસીર છે, એ કાં તો સત્તા પક્ષમાં જઈને બેસે છે, કાં તો વિપક્ષની અંદર જઈને બેસે છે.
હમ હમ
એટલે દોતા સ્ટેટના રાજવી પરિવારમાંથી આવે છે, પરંતુ જે ત્રીજી પાર્ટીનું વજૂદ એ બનાસકાંઠા લેવલે બનવું એ ખૂબ જ અઘરું છે.
હમ હમ
પરંતુ એક વસ્તુ થઈ શકે છે કે જે ક્ષત્રિય સમાજ હતો એ નારાજ હતો, તો નારાજ ક્ષત્રિય સમાજ હતો એ ગઈ વખતે ગેનીબેનને સાંસદમાં વોટ કર્યા.
હમ હમ
ત્યારબાદ નારાજ ચાલી રહેલો ક્ષત્રિય સમાજ એ અત્યારે હવે એવું વિચારી રહ્યો છે, કારણ કે આ વખતે જે વાવની અંદર ફેક્ટર થયું તેનાથી થોડું ઘણું ક્ષત્રિય સમાજ નારાજ થયો છે. અને નારાજ એટલા માટે થયો કારણ કે જે રીતે ગેનીબેનને મત તો આપ્યા હતા ક્ષત્રિય સમાજે, એ રીતે ઠાકોર સમાજે મત ક્ષત્રિય સમાજને ન આપ્યા, એટલે કે ગુલાબસિંહને ન આપ્યા. તો એ જે નારાજ લોકો છે એ હવે એવું ક્યાંક વિચારી રહ્યા છે કે ગેનીબેન લડતા હોય અથવા તો કોઈ ઠાકોર સમાજનું વ્યક્તિ લડતું, તો એ સમયે એમના પૂરતો એ વિચાર હોઈ શકે.
હમ હમ
એટલે હવે જે વોટો ભાજપથી વિખૂટા પડ્યા, ભાજપથી વિખૂટા એ વોટો ક્યારે પડ્યા? જ્યારે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું ને જે ક્ષત્રિય આંદોલન થયું એના પછી ગ્રાઉન્ડ ઉપર ઘણા બધા ક્ષત્રિયો એવું કહેતા દેખાયા કે જે એવું કહી રહ્યા હતા કે અમે ભાજપને પહેલાં બહુ ટાઈમથી મત કરતા હતા, પણ હમણાંથી અમે ભાજપને મત કરતા નથી.
હમ નથી.
તો હવે એ લોકો કોંગ્રેસ તરફ વળ્યા હતા. કોંગ્રેસ તરફ વળેલા લોકો આ વખતે થોડા નારાજ છે. તો એ ક્ષત્રિય સમાજના લોકોને એ પાર્ટીની અંદર જોડી શકાય કે એ બાજુ લઈ જઈ શકાય, એનો કદાચ પ્રયત્ન હોઈ શકે.
હમ તમે જુઓ દિલુભાઈ કે લોકસભા ચૂંટણીનું આપણે પરિણામ જોઈએ તો આપણે પરિણામનું પણ વિશ્લેષણ કર્યું હતું, તો અલગ અલગ વિસ્તારમાં તમે જુઓ તો ડીસા છે, પાલનપુર છે, ભારતીય જનતા પાર્ટીને જેટલી લીડની આશા હતી એટલી લીડ મળી નહીં, પણ 6 લાખ મત બનાસકાંઠાના લોકોએ કોંગ્રેસને આપ્યા, ગેનીબેન ઠાકોરને આપ્યા. હવે Praja Shakti Democratic Party આવી છે, તમને શું લાગે છે કે આ ચેલેન્જ કોની માટે રહેશે? કારણ કે ચાલો કોંગ્રેસ માટે તો એક ચેલેન્જ ગણાશે જ, કોંગ્રેસ માટે તો અન્ય જિલ્લાઓમાં પણ ચેલેન્જ ગણાશે, પણ એક ચેલેન્જ તો ગેનીબેન માટે પણ ના ગણી શકે, કારણ કે તેઓ સાંસદ છે ને Praja Shakti Democratic Party મને લાગે છે કે બનાસકાંઠા અને પાટણમાંય ક્ષત્રિયોને અસર તો પાડી શકે. શું કહેવું તમારું?
એ તમારી વાત 100%ની. આમાં કેવું હોય, કોઈ પણ પાર્ટીની રચના થાય ત્યારે એ પાર્ટી કોને અસર પાડશે એ ટાઈમે આપણે નથી કહી શકતા.
હમ
જ્યારે એ પાડે છે ત્યારે કહી શકીએ છીએ. આમ આદમી પાર્ટી આવી તો બધાને એવું લાગતું હતું કે આમ આદમી પાર્ટી એ બીજેપીના મત તોડશે, જે ભારતીય જનતા પાર્ટીની જે સીટો 2022ની અંદર 156 આવી, એનું એકમાત્ર કારણ હતું આમ આદમી પાર્ટી.
હમ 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 હમ
જો આમ આદમી પાર્ટી ગુજરાતમાં ના આવી હોત તો 156 તો ક્યારેય નથી આવી, મોદી સાહેબના જુવાળમાંય નથી આવી, એનાથી સારો સારો જુવાળ હતો ત્યારે પણ આવી નથી.
હમ હમ હમ
તો જે વોટોનું જે ધ્રુવીકરણ થયું એ વિરોધ પક્ષના વોટોનું ધ્રુવીકરણ થયું, જે કોંગ્રેસમાં ગયા અને આમ આદમી પાર્ટીમાં ગયા.
હમ હમ
એટલે જે વખતે વિરોધ થતો હતો એ વખતે એવું લાગતું હતું કે કદાચ આમ આદમી પાર્ટી છે બીજેપીના મત તોડશે અને કોંગ્રેસ આરામથી સત્તા ઉપર આવી જશે, પરંતુ એવું ન થયું.
હમ હમ
કોંગ્રેસની કારમી હાર થઈને કોંગ્રેસ છેક 17 સીટો આવીને અટકી ગઈ, જે એના ઇતિહાસની સૌથી ઓછી સીટો છે ગુજરાતની અંદર.
હમ
તો જે પણ પાર્ટી અત્યારે મતલબ પ્રજા ડેમોક્રેટિક પાર્ટી જે બનાવી છે શંકરસિંહ વાઘેલાએ, તો એ પાર્ટી આવનારા સમયની અંદર કઈ કોના રાજકારણને અસર પડશે? કારણ કે ક્ષત્રિયોના મત તોડશે તો ભાજપથી નારાજ ક્ષત્રિયો પાર્ટીમાં જશે કે કોંગ્રેસ સાથે જોડાયેલા ક્ષત્રિયો જશે, તે પણ એક મોટો પ્રશ્ન છે.
હમ હમ
અને તેની સાથે સાથે અમુક બીજા લોકોના મત પણ તોડી શકે છે. હવે કોઈ ભારતીય જનતા પાર્ટીના છે, કોંગ્રેસના છે, એ પણ એક જોવાનો વિષય છે.
તમે જુઓ કે Praja Shakti Democratic Party ના પ્રદેશ અધ્યક્ષની વરણી કરવામાં આવી રિદ્ધિરાજસિંહ ને એ જ દિવસે ક્ષત્રિય સમાજનું એકતા સંમેલન પણ મળ્યું, બરોબર? બંને એક જ દિવસે. તમે જુઓ તો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીમાં ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ રહ્યું છે, અત્યારે બતાય છે, કારણ કે પ્રદેશ અધ્યક્ષ પણ અને શંકરસિંહ પોતે પણ. તો શું કહેશો, કેમ બંને એક તારીખમાં રાખવા પાછળ તમને શું લાગે છે?
જો કોઈ પણ હોય ને, ધારો કે કોઈ પણ જગ્યાએ મેં સંમેલન રાખ્યું એટલે મારે કોઈ પણ શક્તિ પ્રદર્શન બતાવવું છે, તો મારા સામેના લોકો હોય એ સંમેલન રાખી લે તો જે ભીડ છે એ ડિવાઈડ થઈ જાય, લોકો છે એ ડિવાઈડ થઈ જાય, ત્યાં પણ લોકો આવે ને ત્યાં પણ લોકો આવે.
હમ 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 હમ
આપણે જોયું છે વાવની અંદર જ્યારે માવજીભાઈએ સભા રાખી હતી વાવમાં, ત્યારે શંકરભાઈ ચૌધરીની મિટિંગ પણ સૌ પૂરા હતી, બંને સાથે સાથે હતું.
હમ હમ હા,
એનો અર્થ એ હતો કે ભીડ ડિવાઈડ થાય અને જેટલી પબ્લિક જ્યાં ત્યાં પહોંચવી જોઈએ એટલી ન પહોંચે, એનાથી બંને જગ્યાએ બંનેને ફાયદો થતો હોય છે જે સામે કરતા, એટલા માટે એવું થતું હોય.
ડિવાઈડ થાય. હમ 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 રિદ્ધિરાજસિંહની આજુ પત્રકાર પરિષદ ચાલતી હતી હમણાં, હું સાંભળતો હતો તો રિદ્ધિરાજસિંહને પત્રકારોએ આ સવાલ પૂછ્યો કે ક્ષત્રિય સમાજની અન્ય જગ્યાએ પણ બેઠક મળી છે, તો રિદ્ધિરાજસિંહે કહ્યું કે અમે એવું કીધું જ નથી કે બધા ક્ષત્રિયો અમારે ત્યાં આવો, અમે તો એ કહે કે આ પાર્ટી છે, હું પ્રદેશ અધ્યક્ષ છું, અમારા માટે તો બધા એ કહે કે એક સમાન છે ને આ પાર્ટી છે, આમાં કોઈ એક સમાજનું ના હોય. આ નિવેદન તમે કઈ રીતે જુઓ છો એનો?
હા, એટલે પાર્ટીની રીતે તો કોઈ પણ વ્યક્તિનું નિવેદન એવું જ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પરંતુ આપે જોયું હશે કે જાતિવાદ અને જે સમાજવાળું જે કામકાજ છે એની અંદર જ્યારે પણ કોઈ પણ નેતાઓનું શક્તિ પ્રદર્શન થતું હોય છે તો એ સામાજિક ધ્રુવીકરણના આધારે થતું હોય છે, અને સામાજિક ધ્રુવીકરણના આધારે જ તો લોકો જોડે ભીડ આવતી હોય છે.
હમ હમ
શંકરભાઈ ચૌધરી હોય તો ચૌધરી સમાજ સૌથી વધારે ભેળો કરી શકતા હોય, અલ્પેશભાઈ ઠાકોર હોય તો ઠાકોર સમાજ સૌથી વધારે ભેળો કરી શકતા હોય, શંકરસિંહ વાઘેલા હોય તો ક્ષત્રિય સમાજ સૌથી વધારે ભેળા કરી શકતા હોય, અનંત પટેલ હોય તો આદિવાસી સમાજ સૌથી વધારે ભેળો કરી શકતા હોય, જિગ્નેશભાઈ મેવાણી હોય તો દલિત સમાજ સૌથી વધારે ભેળો કરી શકતા હોય અને ગેનીબેન ઠાકોર હોય તો ઠાકોર સમાજ સૌથી વધારે ભેળો કરી શકતા હોય.
હમ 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 હમ
આમ કેવું છે કે પાર્ટીઓની વિચારધારાથી જોડાયેલા લોકો વાતચીતો તો પાર્ટીઓની જ કરતા હોય છે કે અમે પાર્ટીમાં છીએ, કોઈ જાતિવાદ નથી, કશું નથી.
હમ
પરંતુ જ્યારે ચૂંટણી લડવાનું આવે છે ત્યારે ચૂંટણીમાં લડવાવાળા, ચૂંટણીમાં દોડવાવાળા કાર્યકર્તાઓ પણ પાર્ટીથી એ સમાજના વધારે હોય છે જે સમાજનો ઉમેદવાર હોય છે ને.
હમ હમ
આ કોઈ એક જગ્યાએ નહીં, આ સમગ્ર ગુજરાતમાં થતું આવ્યું છે, પહેલાં પણ થતું હતું, અત્યારે પણ થાય છે અને આવનારા સમયમાં પણ આ જ પ્રથા ચાલવાની છે.
હમ હમ આજે જે એનું બેનર હતું સ્ટેજ પર, એ બેનર પર સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, બિરસા મુંડા, આ ફોટા મૂકવામાં આવ્યા હતા, ગાંધીજી. એટલે જ્યારે તસવીર સામે આવી, એ બેનર સામે આવ્યું, ત્યારે લોકો એ પણ કહેવા લાગ્યા કે બાપુ તો જૂના જોગી છે, એને તો ખબર છે કે ભાઈ સામાજિક રીતે મત કઈ રીતે ખેંચવા, કઈ કઈ જ્ઞાતિઓને સાથે લાવી. લોકો એ પણ કહી રહ્યા છે કે એમનું નિશાન તો ને એ જ એમણે જે પ્રદેશ અધ્યક્ષ નિમ્યા છે જે વિસ્તારથી, અને તે ભૂતકાળમાં પણ પાછા કહેતા રહ્યા છે કે આદિવાસી વિસ્તાર સાથે અમારા પ્રદેશ અધ્યક્ષનો નાતો છે, આદિવાસી લોકો સાથે તેઓ રહે છે. એટલે કે આદિવાસી સમાજ, દલિત સમાજ સાથે ક્ષત્રિય સમાજ, આ ત્રણ મુખ્ય એમના ટાર્ગેટમાં મત હોઈ શકે છે, એ સાથે તેઓ આગળ ચાલી રહ્યા છે. તમે શું જુઓ છો? કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની વાત ક્ષત્રિય સમાજ લાંબા સમયથી કરતો, એ ક્ષત્રિય સમાજના નેતાઓ પણ ભાષણમાં કહેતા હતા કે આ પહેલો પડાવ છે લોકસભા ચૂંટણી પછી અમારો બીજો પડાવ આવશે, એ હશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી.
હમ
ને સૌથી વધુ ભય કદાચ ભાજપને પણ આનો જ છે, કારણ કે ઘણી એવી જિલ્લા પંચાયત છે કે જે ક્ષત્રિય પ્રભાવિત છે.
હમ
ક્ષત્રિય તમે સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, તમને શું લાગે છે કે આ પાર્ટીથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેટલી અસર પડશે?
જો પહેલાં જે આ પાર્ટી છે ને એ ભાજપ પ્રેરિત પાર્ટી છે, કારણ કે શંકરસિંહ વાઘેલાએ જે પાર્ટી બનાવી એના પહેલાં એઓ અમિત શાહને મળ્યા હતા, ત્યારબાદ બધી મિટિંગોનો દોર ચાલ્યો હતો અને બહુ ટાઈમથી વાર્તાઓ એવી ચાલુ હતી, ન્યૂઝના માધ્યમથી, બધા જ માધ્યમથી એક વાત એવી બહાર આવતી હતી કે ગુજરાતની અંદર એક નવી પાર્ટી આવવાની છે ને એ પાર્ટી થોડા ટૂંક જ સમયની અંદર આવવાની છે ને પાર્ટીનું નેતૃત્વ કરશે શંકરસિંહ વાઘેલા.
હમ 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 હમ
તો શંકરસિંહ વાઘેલાએ બાપુએ કોઈ આ પહેલી પાર્ટી બનાવી નહીં, બાપુએ કેટલીય પાર્ટીઓ બનાવી.
હમ
આ રાજપા બનાવ્યું, ત્યારબાદ હર વખત 5 વર્ષે 3 વર્ષે બાપુની કોઈને કોઈ નવી પાર્ટી હોય, નવું નિશાન હોય અને બાપુ એમની રીતે હાઇલાઇટ થયા જ છે.
હમ
બાપુ કોંગ્રેસમાં રહ્યા, ભાજપમાં રહ્યા, આરએસએસમાં રહ્યા, રાજપા બનાવ્યું, ત્યારબાદ હમણાં એક ટ્રેક્ટરવાળી પાર્ટી લઈને આવ્યા હતા અને હવે પાછી આ Praja democratic party લઈને આવ્યા છે.
<laughs> હા.
તો બરોબર છે, તો લોકશાહી છે, પાર્ટી બનાવવાનો કોઈ પણને હક છે, પરંતુ જે ઇલેક્શન આવી રહ્યું છે એની અંદર આ વસ્તુનું નુકસાન અત્યારે તો જે બનાવવામાં આવ્યું છે એવું ગણીને આવ્યું છે કે વિરુદ્ધ પક્ષના જે મતો હોય, જે ભાજપથી ડિવાઈડ પડેલા મતો હોય, ક્ષત્રિય સમાજના હોય કે ચાહે કોઈ પણના હોય, એ લોકોને ઇન્સ્પિરેસ થઈને એ મતો લઈ જાય.
હમ
કારણ કે બાપુ જોજો તમે, વિરોધ કોનો કરે? ભાજપનો. ગઠબંધન કોની સાથે? ભાજપ સાથે.
હમ હમ ભાજપનો.
પરંતુ વિરોધ કોનો કરે? ભાજપનો. એટલે ભાજપની જે વિરોધ ધારાના લોકો હોય એ બાપુ સાથે જોડાય.
હમ
એટલે કે જે વિરોધ પક્ષમાં કોંગ્રેસ હોય કે ત્યારબાદ કોઈ પણ પક્ષ હોય જે મજબૂતાઈથી હોય એ પક્ષને નુકસાન પડે, ભાજપનો વિરોધ કરવાવાળા લોકોના વોટ ડિવાઈડ થાય અને વોટ ડિવાઈડ થાય તો એનો આડકતરી રીતે ફાયદો ભાજપને મળી શકે. એટલા માટે આ પાર્ટીનું ગઠન કરવામાં આવ્યું છે, આ પાર્ટીની સ્થાપના કરવામાં આવી છે અને આ પાર્ટીને લાવવામાં આવી છે.
હમ
તમે જોજો, સ્થાનીય સ્વરાજની ચૂંટણી પૂરી થઈ જશે એટલે ખબર જ નહીં હોય કે પછી આ પાર્ટી ક્યાં ગઈ, અથવા તો 2027 સુધી ચાલશે, પછી આ પાર્ટીનું વિસર્જન થઈ જશે ને ફરી કોઈ નવી પાર્ટી બનાવવામાં આવશે.
ક્યાં છે? હમ હમ નવું આવશે. તમે શું વિચારો છો કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું, બરાબર? તો હવે એના ગઠબંધન થઈ ગયું છે, તો વાવમાં આપણે જોયું કે ભાઈ આમ આદમી પાર્ટી ઉમેદવાર ન ઉતાર્યો, તો હવે આવનાર સમયમાં ફરી વિધાનસભાની ચૂંટણી આવશે. ચાલો માની લઈએ કે 27 સુધી આ પાર્ટી ચાલી ગઈ, તો પછી આમ આદમી પાર્ટી જે 2022માં કોંગ્રેસની સામે હતી અને કોંગ્રેસના મત તૂટ્યા એના કારણે એને ખબર છે, તો આ વખતે તો હવે ગઠબંધનમાં છે, બની શકે કે સાથે મળીને ઉમેદવાર ઉતારે કે ભાઈ ચાલો 50-60 સીટ તમે લઈ લો, બીજી સીટ અમે લઈએ, એ પ્રકારે નક્કી કરે. તો આ તમામ પરિસ્થિતિમાં પછી આમ આદમી પાર્ટીએ જે 2022માં જે પોતે કામ કર્યું એ કામ Praja Shakti Democratic Party કરશે?
ના, એટલું નહીં કરી શકે. આમ આદમી પાર્ટીનું એવું હતું કે ગુજરાતમાં ભાજપથી લોકો કંટાળી ગયા છે, આજથી નહીં વર્ષોથી ત્રાસ છે, પણ સામે મજબૂતાઈથી કોઈ લડે એવો ઓપ્શન કોઈ એવું મળતું નથી.
હમ હમ
જો કોંગ્રેસનું તો કેવું કામકાજ છે કે ચૂંટણી આવે એના 2 મહિના પહેલાં એક્ટિવ થવાનું.
હમ
વોટ બેંક કોંગ્રેસની ખૂબ જ મજબૂત છે, એટલે 2 મહિના પહેલાં એક્ટિવ થાય તો પણ એમના ઘણા બધા ધારાસભ્યો જે સારી રીતે મહેનત કરે એ જીતી જાય.
હમ જીતી જાય.
કારણ કે કોંગ્રેસનું હરાવવું, જો કોંગ્રેસ ભાજપ જેટલી મહેનત કરતું હોય તો કોંગ્રેસને લગભગ ગુજરાતમાં ગ્રામીણ વિસ્તારોમાં તો કોઈ ના હરાવી શકે, પરંતુ કોંગ્રેસ મહેનત નથી કરતી.
હમ
તો એ વખતે કેવું થયું કે બીજેપીની વિરુદ્ધમાં કોઈ ઓપ્શન મળતો ન હતો, એટલે આમ આદમી પાર્ટી અહીંયા કેમ્પિયન કર્યું.
હમ હમ
અરવિંદ કેજરીવાલે અહીંયા આવીને શિક્ષણ, સ્કૂલ, રોજગારી, આરોગ્ય આ બધા જે મુદ્દા ઉઠાવ્યા એનાથી ખાસ શહેરી વિસ્તારની વસ્તી ખૂબ જ પ્રભાવિત થઈ અને ત્યારબાદ ગ્રામીણ વિસ્તાર પણ પ્રભાવિત થયો કે જે સૌરાષ્ટ્ર બાજુ.
હમ હમ
તો એ લોકોએ એવું વિચારી લીધું હતું કે કોંગ્રેસને હવે મૂકો સાઈડમાં અને આમ આદમી પાર્ટીને આગળ લાવો, કોંગ્રેસને મૂકો સાઈડમાં, આમ આદમી પાર્ટીને આગળ લાવો.
હમ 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 હમ
પરંતુ જે કોંગ્રેસ જોડે જોડાયેલી વોટ બેંક હતી કોંગ્રેસ સાથે રહી, જે વિરોધની રીતે જોડાયેલી હતી, જે ભાજપથી કંટાળેલી વોટ બેંક હતી એ આમ આદમી પાર્ટીમાં ગઈ.
હમ હમ
એટલે વિરોધ પક્ષના બે ભાગ થયા અને વિરોધ પક્ષના બે ભાગ થયા, આમાં ભારતીય જનતા પાર્ટી ફાવી ગઈ અને 156 સીટો ઉપર પહોંચી ગઈ.
હમ હમ એટલે આમ આદમી પાર્ટી જેટલું જોર તો Praja Shakti Democratic Party નું નહીં રહે એવું લાગે.
નહીં જોર રે, પણ એક મુદ્દા શું છે, એક મુદ્દાનું કેટલું ઇમ્પ્લિમેન્ટ લોકો સુધી પહોંચવું જોઈએ, પાર્ટી જે લોકો લાવ્યા છે, જે લોકો ચલવે છે, એ લોકો કેટલા ટ્રસ્ટેબલ છે, આ બધું જ વિચારીને લોકો મત આપતા હોય છે.
હમ હમ હમ
એટલે ગુજરાતની અંદર તમે જુઓ, ઇતિહાસ રહેલો છે કે લગભગ ત્રીજી પાર્ટી ચાલતી નથી.
હમ
આમ થોડો ટાઈમ ચાલી જાય, બાકી આમ જનરલી ત્રીજી પાર્ટી ચાલતી નથી.
હમ
જેમ ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, જ્યાં હા લાંબો સમય જે સ્થાનીય પક્ષોનું પ્રભુત્વ છે, એવું પ્રભુત્વ ગુજરાતની અંદર ક્યારેય જોવા નથી મળ્યું.
હમ જે લાંબો સમય ચાલે. હમ હમ હમ
ક્યાં તો પહેલા જમાનામાં કોંગ્રેસનું પ્રભુત્વ હતું ને અત્યારે સતત 30 વર્ષથી ભાજપનું પ્રભુત્વ છે.
હમ ભાજપનું આવ્યું. હા.
પરંતુ બે જ પાર્ટીઓનું આજે પણ તમારે જોવાનું, પક્ષ વિપક્ષની અંદર જે બીજા નંબરે છે લગભગ કોંગ્રેસ જ હશે, એક જ આમ આદમી પાર્ટીવાળા જે કિસ્સાને 2022ને બાદ કરતા તો જેવું જોવું એવું પ્રભુત્વ ઉભરીને આવતું નથી.
હમ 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 હમ
પરંતુ હવે જોવાનું રહ્યું કે કેવા મુદ્દા ઉઠાવે છે, કે પ્રકારના માણસો એની અંદર જોડાય છે.
હમ
અને એક વર્ગ એવો પણ છે બીજેપીનો કે જે બીજેપીથી ખૂબ નારાજ ચાલી રહ્યો છે, એ વિદ્રોહ ઉપર છે, જેને ભાજપની અંદર એ અને બી ટીમ છે,
હમ હમ એટલે મને લાગે કે ચાલો સ્થાનિક એ ને બી ટીમની હું તમને આગળ પૂછું, પણ મને લાગે આવનાર સમયમાં જેને ટિકિટ નહીં મળે, જે નારાજ હશે એ પછી વંડી ટપીને પછી જઈ શકે, એને તો લડવું જ છે ને, પોતાના દમ ઉપર લડવું હોય, એને પાર્ટીનો સિમ્બોલ ક્યાં જોઈએ?
જઈ શકે ને. જેને પોતાના દમ ઉપર લડવું છે એને પાર્ટીની કોઈ જરૂર નથી. તમે જોયું ઘણા બધા ધારાસભ્યો છે આપણે અહીંના, જેમ કે કાંધલભાઈ જાડેજા, જેઓ જીતે છે, કોઈ પણ પાર્ટી હોય, હા ગમે પાર્ટીમાં જીતે, એ રીતે જે દમદાર છે, જે પોતાના દમ ઉપર છે, માવજીભાઈ વાવથી અપક્ષ લડ્યા, ભલે વધારે નહીં પણ 27,000 વોટ લઈ ગયા, તો એમના દમ ઉપર એ મજબૂત હતા, તો એ અપક્ષમાં પણ લઈ ગયા, એ પ્રજા ડેમોક્રેટિક પાર્ટીમાં લડે તો પણ લઈ જાય.
હમ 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 ગમે પાર્ટીમાં જીતે. હમ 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 હમ
એટલે જે મજબૂત છે એ તો આમ પણ મત લઈ જવાના, એમને કોઈ પાર્ટી કે સિમ્બોલની જરૂર રહેતી નથી.
હમ નથી.
સિમ્બોલની જરૂર ખાલી બે જ પક્ષમાં પડે છે, કોંગ્રેસ અને ભાજપ, કારણ કે બંનેની વિચારધારા સાથે જોડાયેલા મતદારો કોઈ પણ વિસ્તારની અંદર વસે છે.
હમ હમ તો મને લાગે છે કે નારાજ નેતાઓ માટે પણ એક વિકલ્પ વધી ગયો. આમ આદમી પાર્ટી તો હતી, ભાજપ અને કોંગ્રેસના નારાજ નેતાઓ માટે કે છેલ્લે ટિકિટ ના આપે તો એમાંથી લડી શકાય. તમે એ અને બીની વાત કરતા હતા ભારતીય જનતા પાર્ટીમાં, એ પાર્ટી એ ગ્રુપ અને બી ગ્રુપ, કે ભાઈ બે જૂથ પડ્યા છે. એમાં એક વાત તો છે જ તે કે જૂના નેતાઓ છે એ આ ભરતી પ્રક્રિયાથી, ભરતી મેળાથી અમુક અંશે નારાજ તો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી લઈને આવી તો રહી છે, પણ જે મોટા પદ છે એ તો સીમિત છે. તો તમે શું કહેશો, આપ તમે જે વાત કરતા હતા તે?
જો એ અને બી ટીમનો કહેવાનો સંદર્ભ એ છે મારો કે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જે રાજકારણ ચાલી રહ્યું છે, તમે 2002થી મોડી અને 24ના ઓકળાઓ ઉપર ધ્યાન આપો, લગભગ 80થી 81 ચાલુ ધારાસભ્યો, હું ભૂતપૂર્વ ધારાસભ્યોની વાત નથી કરતો, ચાલુ ધારાસભ્યો 80થી 81 કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં આવ્યા છે ખેસ પહેરાવીને.
હમ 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 હમ
હવે 81 ધારાસભ્યો લાવ્યા, એમાંથી by to by 1 to 1 બધાને ટિકિટો આપી, ઘણા બધા જીત્યા. અત્યારે પણ તમે કેબિનેટ મંત્રીમાં જુઓ, કુંવરજી બાવળિયા કોંગ્રેસમાંથી આવેલા, ત્યારબાદ બળવંતસિંહ રાજપૂત કોંગ્રેસથી આવેલા, રાઘવજી પટેલ કોંગ્રેસથી આવેલા, અને આવા ઘણા બધા, જવાહરલાલ ચાવડા તો આ વખતે ઇલેક્શન હારી ગયા, બાકી એ પણ કેબિનેટ મંત્રી હોત. તો જે 8-8 કેબિનેટ મંત્રી છે એમાંથી 4 કેબિનેટ મંત્રી, 5 કેબિનેટ મંત્રી
કુંવરજી હળપતિનું પણ નામ ચર્ચાતું હતું કે નહીં મને બહુ યાદ નથી, પણ હજુ કોઈ એક મંત્રીનું નામ ચર્ચાતું હતું. કહેતા હતા લોકો કે ભાઈ મંત્રીમંડળમાં પણ જે પક્ષ પલટુ નેતાઓ છે એનો દબદબો તો આજની તારીખે પણ છે.
આજમાં તારીખમાં રહેવાનો છે. આવનારા સમયમાં અર્જુનભાઈ મોઢવાડિયાને પણ મંત્રીમંડળ માગેલું છે, ત્યારબાદ સીજે ચાવડાએ પણ મંત્રીમંડળમાં સ્થાન માગેલું છે. એટલે ભારતીય જનતા પાર્ટીની અંદર જે બહારથી આવેલા નેતાઓનું અત્યારે વધી જ રહ્યું છે મહત્વ, એને લઈને ભાજપનો એક વર્ગ સંપૂર્ણ નારાજ છે. ત્યારબાદ જે સહકારી ક્ષેત્રે થઈ રહ્યું છે, જે મેન્ડેટ સિસ્ટમ લાવી, જો સૌરાષ્ટ્રની અંદર તો જયેશ રાદડિયાએ કહી દીધું કે તમારા પાર્ટીમાં રાખવા હોય તો રાખો, નહીં તો કઈ નહીં, સંસ્થાઓ અમારા બાપ દાદાની છે, અમે આપવાના નથી.
જીતીને બતાવ્યું
અને જીતીને પણ બતાવ્યું. આવું ને આવું બનાસકાંઠાની અંદર ચાલુ છે, સૌરાષ્ટ્રની અંદર ચાલુ છે. જે જે જગ્યાએ સહકારી કોર્પોરેટિવ માળખાની સંસ્થાઓ છે એ બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપવાની સિસ્ટમ ચાલુ.
છેલ્લે ઊંઝામાં પણ થઈ ગયું, બાકી હતું.
હા, ઊંઝામાં પણ થઈ ગયું. એટલે બધી જ જગ્યાએ જે ચાલુ કર્યું છે એનાથી અંદર અંદર આંતરિક વિખવાદ વકર્યો છે. હવે એ લોકો અત્યારે કશું બોલતા નથી, કારણ કે કેન્દ્રમાં સરકાર છે. જો આજે કેન્દ્રમાંથી સરકાર ભારતીય જનતા પાર્ટીની પડી જાય તો ગુજરાતની અંદર ભાજપ જ ભાજપને હરાવવા માટે કાફી થઈ જાય, એવું હું અહીંયા સાતી ઠોકીને તમારા ટીવીના માધ્યમથી કહી શકું. કારણ કે સરકાર ઉપર છે એટલા માટે કોઈ ખુલીને બોલતું નથી, અને કોઈ ખુલીને બોલતું નથી એટલે કોઈ સામે આવે નહીં ત્યાં સુધી વિવાદ અંદર ને અંદર રહે. પણ હવે એ ફુગ્ગો ભરાઈ ગયો છે, હવે પાપનો ઘડો ભરાઈ ગયો, લાંબો સમય નહીં ટકવાનો. દબાવી દબાવીને તમે કેટલો ટાઈમ લોકોને રાખશો? ક્યાંક તો ઉછળશે. સ્પ્રિંગને તમે જેમ જેટલી વધારે દબાવો એમ ઉછળવાની, એમ હવે આનું પરિણામ એ અને બી ટીમમાં અંદર ક્યાંક જ્યારે ઉછાળો આવશે ત્યારે ભાજપ જ ભાજપને હરાવવાનું કામ ગુજરાતની અંદર કરશે.
છેલ્લા એક બે સવાલ પૂછવા છે. શક્તિસિંહ ગોહિલ, ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે, લોકસભામાં પણ ચાલતું હતું ને ક્ષત્રિય સમાજમાંથી જ આવતા એક વ્યક્તિ રાજ્યસભા સાંસદ પણ છે અને પ્રદેશ પ્રમુખ પણ બનાવવામાં આવ્યા. તમને શું લાગે છે કે શક્તિસિંહ ગોહિલ જે ક્ષત્રિયોનો આ મુદ્દો છે, આંદોલન છે, એમની અંદરખાને નારાજગી છે, એને પોતાની તરફ લાવવામાં, મતમાં ફેરવવામાં સફળ રહી શકશે આ વખતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં?
જો શક્તિસિંહનું કામ નો ડાઉટ સારું છે. જેટલા પણ આગળ પ્રમુખો હતા, પ્રદેશ પ્રમુખો કોંગ્રેસના, એમના કરતાં શક્તિસિંહનું કામ ઘણું બધું સારું છે ને એક તો નિર્વિવાદિત માણસ છે, બોલવામાં એમને સભ્યતા છે, લયબદ્ધ રીતે બોલે છે. આલોચના કરે તો પણ આલોચના જેની કરી હોય એને પણ ખોટું ન લાગે એ પદ્ધતિમાં એમનો આલોચનનો વિષય હોય છે. રાજવી પરિવાર સાથે જોડાયેલા છે, એટલે અમને કોઈ એવો આક્ષેપ એમના ઉપર ન કરી શકે કે એવો પૈસા લઈને બેસી ગયા કે પૈસા ખાઈને બેસી ગયા કે, એટલે અત્યાર સુધી સારું છે. પરંતુ જે સંગઠન છે ને કોંગ્રેસનું એ નેસ્ત નાબૂદ થઈ ગયું છે. મતદારો છે, મતદારોની જે વોટ બેંક છે, વોટ બેંકને બૂથ સુધી લઈ જવા માટેનું સંગઠન જ નિષ્ક્રિય થઈ ગયું છે. મોટા ભાગના જે મજબૂત માણસો હતા એમને બધા ભાજપમાં લઈ ગયા પર એમને સારા સારા પદ આપી દીધા. હવે જે નેતાઓ વધ્યા છે એ પણ બધા મોટા નેતાઓ હાંસિયામાં ધકેલાઈ ગયા. જેમ કે ભરતસિંહ સોલંકી હોય તો અત્યારે એક્ટિવ ઇનએક્ટિવ, અમિત ચાવડા થોડા એક્ટિવ છે, આના પહેલાં જગદીશભાઈ ઠાકોર હતા તો પણ એ પણ અત્યારે મતલબ એક્ટિવ અનએક્ટિવ, હવે શક્તિસિંહ ગોહિલ છે. તો આ બધું જ જોતા એમને મહેનત કરવી પડશે, એમને ગ્રાઉન્ડ ઉપરથી વાતાવરણને ઊભું કરી શકશે તો ક્ષત્રિય આંદોલનનો ફાયદો એ લઈ શકશે. બાકી જે આંદોલન ઘણીવાર થતા હોય છે, પણ ઘણીવાર ઘણી બધી પાર્ટીઓ એ આંદોલન જે થતા હોય છે એ જે વિરોધ હોય છે સરકારનો, એ વિરોધને પાર્ટી તરફ કન્વર્ટ કરવામાં નિષ્ફળ જતા હોય છે અને મતદારો કાં તો મત નથી કરતા, કાં તો પછી નિરાશ થઈ અને કોઈ પણ જગ્યાએ પોતાનું મત બગાડી દેતા હોય છે.
મારે દાંતા વિશે જાણવું છે. દાંતા વિધાનસભા, આપણે જે સૌથી પહેલા વાત કરી કે દાંતાથી આવે છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, દાંતામાં શું અસર કરી શકે? દાંતા તો કોંગ્રેસની રહી છે, વચ્ચે એક પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના જીત્યા હતા, ત્યારબાદ ફરી કોંગ્રેસ જ જીતતી આવી છે. કાંતિભાઈ, તો શું કહેશો, દાંતામાં શું અસર પડી શકે?
જો પહેલાં તો દાંતા છે એ આદિવાસી બાહુબલ્ય વિસ્તાર છે, જેની અંદર આદિવાસી સમાજનું ખૂબ જ પ્રભુત્વ રહેલું છે. ત્યારબાદ ક્ષત્રિય સમાજનું પણ ત્યાં પ્રભુત્વ છે, મુસ્લિમ સમાજનું પણ પ્રભુત્વ છે, ઠાકોર સમાજનું પ્રભુત્વ છે અને ચૌધરી સમાજનું પણ ત્યાં થોડું ઘણું પ્રભુત્વ છે. તો મૂળભૂત મુખ્યત્વે વાતચીત એ છે કે સૌથી વધારે આદિવાસી સમાજનું ત્યાં પ્રભુત્વ છે. એટલા માટે તો ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, જેમાંથી આદિવાસી ચહેરો લડાવવામાં આવતો હોય છે અને લડતો હોય છે. પરંતુ સૌથી મુખ્યત્વે વસ્તુ એ છે કે એ જગ્યાએ એટલું બધું પ્રભુત્વ પ્રજા ડેમોક્રેટિક પાર્ટીનું ન પડી શકે, પડી શકે તો કદાચ ક્ષત્રિય સમાજ ઉપર પડી શકે કે વધારેમાં વધારે જે danta state છે એમનો જે પ્રભાવશાળી વિસ્તાર હોય એના અંદર પડી શકે. પરંતુ આદિવાસી બાહુબલ્ય વિસ્તાર છે એટલે કોંગ્રેસનું ત્યાં પ્રભુત્વ આજથી નહીં વર્ષોથી રહેલું છે. જ્યારે ભાજપ કે કોઈ અન્ય પક્ષ જીતી જાય છે તો એ કોઈ ચમત્કારથી જીતી ગયો એવું લાગે છે. હું તમને ધાર્મિક ભાઈ મને જણાવતા એવા બધા ગામ છે, હડાજ, પોશીના, ત્યાં ગામડાઓની અંદર જતા રહો ને, મેં ગ્રાઉન્ડ ઉપર એકવાર સાંસદની વખતે હું ત્યાં કરતો હતો, લોકોનો અભિપ્રાય લેતો હતો અને હું એ બાજુના ગામડાઓની અંદર ગયો હતો. તો પહેલાં તો એ લોકો આપણી ભાષાને સમજતા નથી, ત્યાં સોશિયલ મીડિયા નથી, ત્યાં ટીવી નથી, ટેલિવિઝન નથી, માધ્યમ નથી. તો એવા લોકોને જ્યારે ગામડાઓની અંદર જઈને પૂછવામાં આવ્યું તો એ લોકોએ મને જણાવ્યું, તમને નવાઈ લાગશે, એ લોકોએ મને જણાવ્યું કે હજી સુધી લોકોને ખબર નથી કે દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા હતા કે અમે તો કોંગ્રેસ સાથે છીએ, કોંગ્રેસથી જોડાયેલા છીએ, વર્ષોથી કોંગ્રેસને મત આપ્યા છીએ. અને ઘણા બધા લોકોને મેં એવું પૂછ્યું તો તમને નવા, મેં એમને પૂછ્યું કે તો દેશના વડાપ્રધાન કોણ છે? એક બુઝુર્ગ દાદીમા હતા, મને કહે ઇન્દિરા ગાંધી. આજે ઇન્દિરા ગાંધીના સ્વર્ગવાસ થયાને પણ કેટલો સમય થઈ ગયો, તેમ છતાં હજી લોકોને એ ખબર નથી કે દેશની અંદર એના પછી કેટલી પાર્ટીઓના શાસન બદલાઈ ગયા. તો ઘણું બધું છેવાડાનું લોકો છે, આદિવાસી વિસ્તાર છે, એ લોકો સુધી સુખ સુવિધાઓ જે જોવી જોઈએ એવી પહોંચી નથી, નથી ટેકનોલોજી પહોંચી, નથી એમનો વિકાસ થયો, કોઈ પણ થયું નથી, પાયાની સગવડો પણ એમના સુધી પહોંચી નથી. એટલા માટે જ એ લોકો એક જ વિચારધારાથી જોડાયેલા છે, એ જ રીતે વિચારે છે. અને લોકસભાનું જ્યારે ઇલેક્શન હતું ને બનાસકાંઠામાં, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધારે મહેનત જો કોઈ જગ્યાએ કરી હોય તો દાંતામાં કરી હતી. આરએસએસથી લઈને ભાજપને 5000 કાર્યકર્તાઓની ટીમ હતી જે ત્યાં ગામડે ગામડે કેમ્પેન કરતી હતી, ગામડે ગામડે લોકોને સમજાવતી હતી. તેમ છતાં પણ 11,000 માઇનસ દોતાની અંદરથી ભાજપ ગયું હતું. એટલે આમાં ભાજપનો પણ વાંક નથી. જે લોકો બિછડા લોકો છે, જે ખૂબ જ મતલબ વિકાસ નથી થયો એ લોકોનો, તો એ લોકોને વિકાસની પરિભાષામાં કેવી રીતે લાવવા એના માટે હજી સુધી કોઈ પાર્ટીએ પ્રયત્ન કર્યો નથી. કદાચ પ્રજા ડેમોક્રેટિક પાર્ટી એ પ્રયત્ન કરે અને એ લોકો એનાથી બહાર આવે અને એમનું ભલું થાય અને પાર્ટી સાથે જોડાય તો આપણને એમના કાંઈ વાંધો નથી.
છેલ્લો સવાલ મારે તમને પૂછવો છે કે તમને યાદ હશે કે શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી બન્યા ત્યારબાદ તેમને ધારાસભ્ય બનવું જરૂરી હતું. રાધનપુર બેઠક એમણે પસંદ કરી, લવિંગજી ઠાકોરે બેઠક ખાલી કરી, એટલે ઉત્તર ગુજરાત સાથે શંકરસિંહ વાઘેલાનો નાતો રહ્યો છે. એ સમયે તેઓ રાધનપુરમાં તો જબરદસ્ત ચાલ્યું, એ પછી ભાજપ અને કોંગ્રેસ જે રીતે આપણે વાવમાં જોયું કે મંત્રીઓ ઉતરી ગયા એમ એ સમયે સ્થિતિ રાધનપુરમાં હતી. તમને શું લાગે છે આજની તારીખે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીમાં શંકરસિંહ વાઘેલાને જોઈને કેટલા મત આપે, અથવા તો ઉત્તર ગુજરાતમાં શંકરસિંહ બાપુની એ જે છબી હતી, એ જે ટનાટન સરકારવાળી એમણે એક આખી છબી બનાવી હતી, આજની તારીખે છે કે નહીં?
જો બાપુની છબી 100% છે. આજે ગુજરાતના, ઉત્તર ગુજરાતના કોઈ પણ ખેડૂતોને જઈને તમે પૂછશો ને, બરોબર, તો એ જ્યારે બાપુનું કે ખેડૂતો માટે બાપુની સરકાર સારી હતી, ટનાટન સરકાર સારી હતી, ટેક્સ માફ કર્યો બાપુએ કર્યો, ટ્રેક્ટરને ગાડાની યોજનાની અંદર બાપુની સરકાર અને વિપુલભાઈ ચૌધરીની સરકાર હતી જે વખતે, એ વખતે લઈ ગયા. તો આ બધી જ જે વાતચીતો છે એ બધે વાતચીતોને અંદર લોકો માને છે, બાપુને પણ માને છે, બાપુ સારા નેતા હતા. પરંતુ બાપુની છબી સારી છે, ઇમેજ સારી છે, બાપુએ લોકોના હિતમાં કામ કરે. એક સમય એવો હતો કે રાધનપુરથી કોઈને બસમાં આવવું હોય તો ભાડું ન ચૂકવવું પડતું, કે મારે ગાંધીનગર જવું છે બસમાં તો કંડક્ટર ટિકિટ ન લે, તો એવો પણ સમય હતો જ્યારે બાપુ મુખ્યમંત્રી હતા.
બરોબર. હા હા.
તો એ બાજુના લોકોનો એવો પણ સમય જોવેલો છે, સારો સમય હતો.
હમ
પરંતુ બાપુ કોઈ રીતે ઓનેસ્ટ વિશ્વાસ કેવી રીતે કરવો?
હમ હમ
બાપુ આજે ભાજપમાં હોય, બાપુ કાલે કોંગ્રેસમાં જાય, કોંગ્રેસમાં અમુ ના આવે તો બાપુ કોંગ્રેસ છોડીને રાજપામાં જાય, રાજપામાં ના આવે તો પાછા કોંગ્રેસમાં આવે, પાછું કોંગ્રેસ છોડીને નવો પક્ષ બનાવે, વળી એમાં મેળ ના આવે તો ભાજપમાં જાય, વળી કોંગ્રેસના 13 ધારાસભ્યો લઈને વળી ફરી ભાજપમાં જાય, ફરી છોકરાને કોંગ્રેસમાં લડાવે, પોતે ભાજપમાં રહે, વળી ભાજપમાં ના મેળાવે તો પ્રજા ડેમોક્રેટિક પાર્ટી બને.
હમ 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 હમ. હા હા.
તો જે આ ગૂંથળામણ ઊભી કરી છે આમથી આમ, આમથી આમ, આમથી ફરવા, એમાં લોકો એમના પર વિશ્વાસ નથી કરી શકતા.
હમ.
એમની ઇમેજ સારી છે, પણ પોલિટિક્સમાં જો તમારા ઉપર લોકો ટ્રસ્ટ ન કરી શકે તો એ તમને મત ના આપે, કારણ ત્યાં જઈને અટકે.
બરોબર. હમ હમ. બરોબર છે. બરોબર છે. તો આપણે જોઈએ હવે રિદ્ધિરાજસિંહ આવી તો ગયા છે મેદાને, પણ જોઈએ, કારણ કે એક તરફ પાટીલ છે, CR Patil, એક તરફ શક્તિસિંહ ગોહિલ છે, એક તરફ ઈસુદાન ગઢવી છે. હવે આપણે એક ચોથો ફોટો પણ દરેક વિડીયોમાં લગાડતા થઈ જશું, રિદ્ધિરાજસિંહ. હવે જોઈએ શું પરિણામ આવે છે ને બનાસકાંઠામાં વધારે નજર રહેશે, ત્યાંના પ્રદેશ પ્રમુખ છે ને એ વિસ્તારમાં કોંગ્રેસ આજની તારીખે મજબૂત પણ છે અને એક સાંસદ પણ છે. જોઈએ શું થાય છે. આપ અમારી સાથે જોડાયા, વાત કરી, અહીં આવ્યા એ બદલ આભાર, ધન્યવાદ.
જી, આભાર.